લે વાડી અને આપણું ઘર થઈ ગયું.
એમાં રોવાનું ન હોય, એ તો જવાની જ હોય ભણવા તો. જો તાર મમ્મી રોવા માંડ્યા, જો જો કે રોમા કે કેતા તને રાખ.
ક્યાં ક્યાં દેવા છે રૂહી કે ભાઈ હે ક્યાં? હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડીએ આવ્યા તે આપણે નાનજી બાપા તો આપણાથી વહેલા જ આવી ગયા હોય અને મરચીમાં મોટરે ચાલુ કરી દીધી. કાલે લાઇટ વહી ગઈ હતી એટલે આપણે બધું પાણી પી નથી ગઈ બધી મરચી. ને આવ્યા ત્યાં તો મોટરે બંધ થઈ ગઈ. હવે મોટરમાં શું વાંધો હોય એ તો હજી ખબર નથી. દેવાંશી પપ્પા રિપેરી કામ ચાલુ છે, કારણ કે આપણે ખાસ જરૂર હોય ને આપણે એમ થાય કે જલ્દી પાણી પાઈ દઈ, ત્યાં આવા પ્રશ્ન આવીને ઊભા રહે જ, કારણ કે આપણું કામ અટકે જ, કારણ કે આપણું ધ્યાન ન્યા જ હોય, નકર કાંઈ જરૂર ન હોય તો પાણી પીવે કે ન પીવે આપણે કાંઈ ફરક ન પડતો હોય એટલી બધી. શું કરે છે?
ડિયા સડાવી, મોટર નથી પડતી હતી, ડિયા જરીક અટકાતા એવું લાગતું હતું કે ડિયામાં ફોલ્ટ છે, એટલે ડિયા સડાવી દીધા છે.
હમ હમ
હવે પછી ખબર પડે કે મોટર ઉપડે કે નથી ઉપડતી.
મોટરમાં કઈ વાંધો નહીં હોય ને તો અત્યારે આ મોટર ચાલુ જાય, નકર દારની મોટર એકથી બધું પાણી પાવું જોઈએ. કેમ
વાહ વાહ વાહ, ઘણી એક એક હતી
મોટર ચાલુ ઉપડે છે કે નહીં ખબર પડી જાય.
મોટર હે ને ઉપડતી નથી, પણ હવે આમાં આપણે રિપેરિંગ કરવું જોઈએ કંઈક.
હમ એટલે શેડો બેડો બેરો હોય છે કે મોટરમાં કઈ પ્રશ્ન થયો હોય છે?
હવે એ ટાટર ખોલી પછી ખબર પડે
હમ
કે શું ફોલ્ટ છે એમાં. ત્યાં લગી કઈ ખબર ન પડે આમાં.
ગઈ હમી મોટર.
એમાં એવું છે કે જરીક પતરિયું હોય ને આપણે જે ઉપડે ટાટર સોટે ને, પતરિયુંમાં સેજ ખાર જામી ગયો હતો, એટલે ખારને આમ આપણે ઘહી નાખીએ ને એટલે માંડી ઉપડવા. હજી આપણે એક ટ્રાય કરી, ઢાંકણું ખોલી નાખ્યું હે, હવે અત્યારે નથી ફિટ કરવું, કદાચ પાછો ફોલ્ટ થઈ તો
હમ હા ઉપડી ગઈ લ્યો. હા, એટલું કામ રિપેરિંગ આવડતું હોય ને તો પ્રશ્ન ન રે, નકર આખો દી બંધ રે.
બંધ રે મોટર. એમાં તો શું હોય કે થોડું થોડુંક વાંધો ન આવે, નકર પછી
હા હા, એટલે આમાં થોડીક થોડીક ખબર પડતી હોય ને તો વાંધો ન આવે, નકર પાણી બંધ રે.
તો નો વાંધો આવે, નકર પણ મોટર બંધ નો રહેવા દઉં, બંધ નો રહેવા દઉં, લગભગ બને ત્યાં લગી.
સારું. તો આપણે આજે જવાનું છે દેવાંશીને રૂહીને મૂકવા, એટલે આવશું તો હાઈન થઈ જાય ટાઈમ થોડોક મોડો, અને કાલે છે સોમવાર, એટલે થોડીક તો આપણે આ રાફડાની ધૂળ પડી છે ઘરે, પણ આપણે કાલે છેલ્લો સોમવાર છે અને આમ જો કે સોમવતી અમાસ છે, એટલે આપણે એકસો ને આઠ શિવલિંગની પૂજા કરવી છે, એટલે એટલી બધી શિવલિંગ થઈને એટલી ધૂળ નથી, એટલે અત્યારે જ પેલા આપણે લઈ જ લઈ, પછી હાંજે વહેલા મોડું થાય તો ઉપાધિ નહીં, નકર મને રસ્તામાં પાછું ઈ ઉપાધિ રે.
ના ના, એ અત્યારે ટાઈમ હેત લઈ લેવાય.
હા, પાછું આવવામાં વહેલા મોડું થાય તો ઉપાધિ ન હોય એમ. જો આપણે કુવાની મોટર થઈ ગઈ ચાલુ, હમી થઈ ગઈ અત્યારે ને અત્યારે એટલું સારું થયું એટલે થઈ ગઈ ચાલુ. ને આપણે નાનજી બાપા વારે છે પાણી, અને જો દેવાંશી પપ્પા ત્યાં જાય છે ને જે આપણે મરચી બગડી છે ત્યાં જ પાણી ચાલુ છે ને આપણે આટો મારવો હોય ત્યાં જ પડે કે આમાં કરશું હું આ મરચીનું. આટલી મરચી તો આપણી પી ગઈ છે, અને આટલી મરચી અહીંયા છે ને આ જે એમાં તો ક્યાંક ક્યાંક લીલા પાન છે ને, એટલે એ તો પાછી હોય એવો ટકા લીલી થઈ જ જાહે, કારણ કે થોડા થોડા લીલા પાન છે ઈ, એટલે ઈ જાહે ને ઈ તો પાંચ દિવસમાં અઠવાડિયામાં ફૂટી જાહે. થોડીક વીઘા એકનો જ પ્રશ્ન રહે આપણે. તમારું શું કેવું છે?
જે મરચી અત્યારે હુકાણી છે એ ભાગ વધીને અંદાજે દોઢક વીઘો હોય છે, અંદાજે કે વીઘો એક કે દોઢ વીઘો એક.
એમાં વીઘો હે પણ એમાં લીલી થવાની શક્યતા એવા છોડવા દેખાય છે એમ.
એ ઓલો જે ખૂણો છે ને એમાં લીલી થવાની શક્યતા ઓછી છે. જે આ ભાગ દેખાય છે ને એમાં પાન લીલા દેખાય એટલે એમાં નહીં વાંધો આવે.
હા, આમાં તો થાય જ લીલી,
એટલે એ કદાચ બે વીઘાની વહી જાય એટલે હોય રે, કારણ કે જે હોય એમાં સંતોષ, બાકી તો કઈ કોઈનું હાલે નહીં.
બાકી તો ધણીએ ધાર્યું હોય થાય, કોઈનું ના લે.
બાકી આપણું કઈ હાલે નહીં, આપણે તો અહીં આવીને જોવાનું. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે વાડીએ સવારમાં આવવું હોય ને તો પેલા તો આવવાનું મન નથી થતું કે અહીંયા જઈને કરશું હું, કામ કરવું હું એ નક્કી નથી થતું ખેડૂને. એવી પરિસ્થિતિનું સર્જન થયું છે, કારણ કે મોલ બધા બરી ગયા છે. તો વાડીએ જઈને કરવું હું, આ તો ફરજિયાત આપણે કામ તો કરવું જ પડે. એ પાર્લર પાણી ઉતારવાનું હોય, નાનજી બાપા અહીં ઉતારે, મહેશભાઈ ઉતારે,
ઓલો જેવો આનંદ હોય ને એવો આનંદ થી કામ કરવાનું ન થાય, તો ધરાર ધરાર હોય તો સાચવવું જ પડે બધું.
આનંદ ન હોય. અને તેમ છતાંય હજી આપણે તો વાંધો નથી કે ઓગણી વીઘામાંથી હજી દોઢ બે વીઘા જ ગઈ છે મરચી.
દોઢ વીઘો
બાકી જેને હાવ વહી ગઈ છે એને વાડીએ જઈને કરવું હું. અને હકીકતમાં આપણે ખેડૂ છે ને ખેડૂ ખેડૂની વેદના સમજે કે અહીંયા જઈને કાંઈ કામ જ ન ઉકલે.
કામે નોકલે ને હવે મરસી સુધરી જાય તો સારું ભગવાનની દયાથી, અને નકર પછી કઈ લાઈટ લેવી રીત ખબર ન પડે. હવે અત્યારે શું વાવેતર કરું?
વસ્તુ ઈ છે, બીજો કઈ વાંધો નથી.
હા, એટલે આમાં એવું પ્રશ્ન બહુ મોટો થયો છે.
આ પ્રશ્ન થયો છે, બીજો કઈ વાંધો નથી. અહીંથી એને જો આ કસકસી ગયું દેખો,
બસ કરી સાયલ ઉપલી વહી ગઈ એટલે હવે પછી એમાં
આ જ વાંધો છે, બીજો હુકાણી એમાં પ્રશ્ન બીજો કઈ નથી.
એ સાયલ ઓલી થઈ ગઈ એટલે જ હુકારો હુકારો આવ્યો હોય છે ને, જો બધે ઈ જ છે, જો સાયલ વહી ગઈ ઉપલી.
આ હુકાણી ને પછી જ એક ની ફૂગ એક્ટિવ થઈ, એટલે જે આ બધા છોડો મેં છે જો આ જે હુકાઈ ગયા છે ને
હમ હમ હજી કા અત્યારથી ઉપરવા માંડો કે તમને તો નથી લાગતું લી.
આના આ રહ્યું નજર હમું દેખાય જ છે. જો આ બધી સાલ જાય દે દેખાઈ ગયા, આપણે જેમ માણસને જેમ હાટકું હોય ને એમ હાટકું દેખાઈ ગયા.
હા,
એમ જો આ બધા આપણી ભાષામાં કસકસી ગયા નથી કેતા, એ કસકસી ગયા.
હમ
હવે આમાં આમાં ફૂટવાની શક્યતા ઓછી રહે હોય, બહુ ન.
આમાં તો ખેતરમાં આવે ને તો આંખમાં આહુડા વયા જાય એવી પોઝિશન છે.
હા, એક આ સાર છોડવો પડે એમ એકમાં કંઈક સારું દેખાણું વળી.
હમ
એટલે હવે એ સો ટકા હોય તો એમાંથી છે ને ત્રીસ ટકા ફૂટવાની શક્યતા રહે, સિત્તેર ટકા ઓછી દેખાય છે.
હમ હમ
કસકસી ગયું હાવ.
હા,
પણ હવે કુદરત કરી હાસુ, બાકી આપણે તો મહેનત કરવી પડે. મહેનત કરવી,
આ તો અમે તો થોડીક વાર વિડીયોમાં ખાલી બતાવી કે અમે મરચી હમણાં ત્રણ દિવસ છે, બાકી તો મગજમાં તો આના રટન જ હોય રાત ને દી,
હા, એ મગજમાં જાતું જ નથી. આ મગજ
કારણ કે એ તો આમાં રોજી રોટી અમારી આમાં જ હોય. આમાં જે થાય એમાં અમારે નવીન કરવું હોય, ગમે એ કામ કરવું, કોઈને લગ્ન કરવા હોય, બધું નવીન મકાનનું કામ ચાલુ હોય,
ખેડૂતને બધું ખેતી માથે જોઈએ, એને કઈ પગાર તો ક્યાંયથી આવતો નથી,
એને બેંક બેલેન્સ ન હોય, એને આવતું વર આવે તો પૂરા કરી નાખે.
બધું પૂરું થઈ ગયું, એમાં વપરાઈ ગયું હોય અને આ કસકસી ગયું, વાત પતી ગઈ, હિસાબ પૂરો.
હવે પાછું નવેસરથી ગોતવા પડે વાવેતર કરવા દે.
હા, હવે સૈણા વાવવું કે શિયાળું પિત્ત કરે કોઈ પણ વસ્તુ તો એ બધા હવે વ્યાજ વ્યાજે લેવાની વસ્તુ છે. બાકી ખેડૂત પાસે કોઈ પાસે રોકડા ન પડ્યા હોય. હવે
હા, પાછા ખાતર ઉન કેવા મોંઘા, એનપી થેલી બે
એની વાત જ ન થાય, હું કરું હું ન કરું ને એનો કોઈ જવાબ નથી ખેડૂત પાસે.
એમ નહીં. એનપી આમાં કેટલું વાવ્યું આપડે વીઘે?
વીઘામાં વાવ્યું દોઢ દોઢમાં.
દોઢ મણ તો ચૌદસો ની થેલી આવે, તો ઈ બધો ખર્ચો આમાં જાય ને, બધું બિયારણ એવું મોંઘું.
જો આપણે કપાસમાં જે મકાઈનું વાવેતર છે એ હવે આમ તો બે આયરું પૂરી થઈ ગઈ ને હવે બે આયરું રહી છે.
બે હાવ ઠરી ગઈ.
હા, એ ધરી ગઈ છે હાવ કપાસ માથે, એટલે વાઢવી તો પડશે જ.
હવે તો ઓછી વાઢીને તોય થઈ ગયું.
હા, ડોડા થઈ ગયા ને એટલે ધરાઈ જાય. હવે
મકાઈ ઉપડી જાય છે
પોલું થઈ ગયું હોય ને એટલે ઉપડી જાય, વઢાય વાઢવા જાય ત્યાં.
એટલે વાઢવી પડે, આમ ધ્યાન રાખી નિરાતે વાઢવી પડે.
હા,
હાવ પોલવા આમ કરી જો આખો છોડવો હોય આવે. પણ તો ઢોર ને ગારાવાળી ખાવી પડે.
તો આ તો આપણે ઠીક ગારાવાળી નથી, નકર ધોઈ ધોઈને તો ખવડાવવી જ પડે. પણ
હા, ગારો તો ઉપર પાનમાં નથી.
થળિયામાં કોક આવે તો આપણે કાપી નાખીને પછી.
આજે આપણે દેવાંશી રૂહીને જવાનું છે એટલે કામમાં જલ્દી બહુ રાખવી પડે. પેલા તમે કીધું ફટાફટ રસોઈ બનાવી નાખી. આપણે એક વાગે તો નીકળવાનું છે, એક કે સાડા બારે જેમ ફ્રી થાય એ ઉપર. એટલે આપણે બેનુંને અત્યારનું તો જમીન જાય, પણ હાઈનું હજી એને ત્યાં મમ્મીના હાથની જ રસોઈ જમવી છે એના. એટલે આપણે કીધું શાક રોટલી તો ખાતા જ હોય, એટલે કીધું છે આપણે પકોડા બનાવી દઈએ. એટલે બટેકા બાફી લીધા, આમાં આદુ, મરચું, ધાણા ભાજી, ગરમ મસાલો, ખાંડ, મીઠું, લીંબુ બધા મસાલા નાખી દીધા. હવે મિક્સ કરીને આપણે એને બ્રેડ ભરી દઈ અને બનાવી દેવું પકોડા. અને પકોડા બેનું ટમેટો સોસ લઈ જાય એમાં આઈ જે ખાઈ લે કા.
હમ.
એટલે કે મમ્મી કંઈક અમને બનાવી દે ત્યાં લઈ જવા હતું. એટલે આપણે અહીંયા આવ્યા ત્યારના પકોડા નથી બનાવ્યા, એટલે મેં કીધું પકોડા બનાવી દે. અત્યારની રસોઈમાં આપણે બટેકાનું શાક બની ગયું છે અને દાળ બની ગઈ છે અને ભાત બની ગયા છે. હવે બાકી છે ખાલી રોટલી અને પકોડા, પછી આપણે જમાડી દે. દીકરા તાર જોઈશે બ્રેડ ખાનું? હાલ તો આપણે પકોડા બનાવવાના કરી દીધા ચાલુ અને આપણે એક ઘાણવો તો બનીને થઈ ગયો તૈયાર. આપણે પેક કરવાના છે હોસ્ટેલે લઈ જવા માટે, એટલે પકોડા ઠરતા લાગે વાર. એટલે કીધું જઈમાં પેલા બનાવી લઈને ત્યાં જમીન ફ્રી થઈ ને એટલે હાલતે રસ્તે પેક કરી દે હું, ત્યાં બની જાય. તો થાય ત્રણ ગાણો, કારણ કે આપણે બે બે બેનું પૂરતા જ બનાવ્યા છે. બાકી તો આપણે રસોઈ બધી બનાવી નાખી છે. ઈ એને હાંજે ખાવા માટે. કાં દેવાંશી, પકોડા હે ને એ ઠંડા ભાવે. થોડીક વાર એવો પ્લાન હતો સેન્ડવીચ, પણ કીધું સેન્ડવીચ નહીં ભાવે, ઠંડી આવ કડક કડક થઈ જાય ને પકોડા સરસ થઈ જાય.
જો અત્યારે આપણે રૂહીબેન ને દેવાંશીબેન ને હોસ્ટેલે મૂકવા જવાનો ફાઇનલ ટાઈમ આવી ગયો અને બેનુને ઠેલા હે જાજા, એટલે હવે પેલા કીધું ઠેલા ગોઠવી દે.
પણ હે ને આપણે ભૂલ કરી ગાડી લેવા ટાણે, આપણે ઈકો લેવાની જરૂર હતી, આ અલ્ટો ખોટી લેવાઈ ગઈ છે.
એ વાત સાચી. આ અલ્ટો હે ને આખે આખો ઠેલાનો ભરાઈ જાય છે અને બેહવામાં તકલીફ પડે.
હા હા, ઈકો હોય ને તોય ઓછો પડે, એટલો સામાન થાય છે બે બેનુંનો.
હા, એ હાલો ધીમે ધીમે કઈક થઈ જાય એમાં ગોઠવી દઈએ ને.
અને આપણે બેનને પકોડા ડબરામાં પેક કરી દીધા છે, હવે ઠરી ગયા છે.
હા,
અને આમાં ચટણી ભરી દીધી છે, વાઈનનું વારું પેક કરી દીધું છે.
એટલે આજે વારું થઈ ગયું એનું.
હા, થેલો હરખો હાસવો છે, આમાં નાસ્તો છે.
એ રહી ગયું હવે, હવે બધું જે કઈ થયું એ રહી ગયું.
માન પેક થયું હો, હજી તો બે બિસ્તરા તો અંદર છે.
આખો ફિટ થઈ ગયો. એ બાટલો નથી એટલે, બાકી ગેસ નો બાટલો હોય તો હમાય જ.
સીએનજી હોય તો ન હાલે. અને ઈ તોય ઓલી સીટ અંદરની છે, ઈ વચ્ચેની હાકડી કરી છે.
એ ધક્કો માર્યો ને એટલે એટલું હમાણું.
ઈ કે આરામથી ન બેહે તો કાંઈ નહીં, પણ સામાન હમાઈ જાવો જોઈએ બધો.
હા,
પણ હમાઈ ગયો, વાંધો નથી.
અહીંયા જરીક તમારે હાથે થાય બેહવામાં, સીટ દબાણી છે ને એટલે.
હે કઈ વાંધો નહીં, આપણે બે કલાકનો રસ્તો હે, રોડવી લેવું.
હા,
જો અમારે દેવાંશી રૂહીને આ વખતે રોવું આવતું નથી, દાંત કાઢતા કાઢતા જાય છે, એટલે હોસ્ટેલે જવાનો હરખ છે. પણ એને ભાઈને લઈ ગયા છે બા, એટલે બા અગાઉથી આવજો કહી દીધું છે, નકર ભાઈને સાંજ સપટીયો કરવા લઈ ગયા છે, નકર એને આવવું જોઈએ, ઈ વધુ રોવે બધાય કરતા. અને હવે આપણે દિવાળીના વેકેશનમાં બેનડીયુને તેડવા જાવું, ત્યાં લગન બાય બાય કહી દો ઘરને.
હાલો.
હાલો, હર હર મહાદેવ બોલી દ્યો. આપણે નીકળી ગયા ને નીકળીને આપણે પહોંચી ગયા સુપેડી. ને આપણે દેવાંશી રૂહીનું તો મોઢું બંધ ન હોય, હે પપ્પા હે પપ્પા કરી વાત ચાલુ ચાલુ. અને રૂહી એવું કે છે, કારણ કે આપણે બે બે મહિના મમ્મી પપ્પાને ન મળ્યા હોય ને, અને પાછી એની ઉંમરમાં, એટલે આપને એમ થાય કે હવે પાછું અહીંયા આપણે જિંદગીમાં આવવું નથી.
હા
એટલે એટલે હોસ્ટેલે છોકરીઓને એવું કહીને આવી હતી કે હવે હું પાછી નહીં આવું. પણ પાછું અત્યારે એમ કે છે કે હવે હું એને જવાબ હું દઈશ? એટલે હવે એને જવાબ એવો નક્કી કર્યો છે કે મને ઘરે ન હોય કે કે હોસ્ટેલ વાળી છોકરીઓને હું એવું કહીશ કે મને ઘરે ન હોય, હોસ્ટેલે મને એવું ગમતું હતું કે મને ઘરે ન ગમ્યું એટલા દિવસ, એટલે એને એટલો ભણો
હા, અને મજા આવે ને હોસ્ટેલ રહેવાની મજા આવે
અને ઈ બધું હોસ્ટેલમાં જો બધું શીખવા મળે.
શીખવાય મળે બધું.
હા, અને મજા જ આવે છે ને તને હોસ્ટેલે.
તો જાતી હોય, નો મજા આવતી હોય તો ઘરે રોઈને બેઠી નો રહીએ.
અને આપણે કઈ જબરદસ્તી કરી નથી, ન જવું હોય તો ઘરે રહ્યો કા.
હા,
એને પપ્પા એ કે આપણે કઈ ખીજાણા નથી કે હોસ્ટેલે જાવ જાવ એવું, એને પપ્પા તો હાવ ન ગયા. હજી હું તો હજી એને પપ્પા તો એમ કે ન જાવ હોય કઈ નહીં, એ તો કઈ કે જ નહીં. કા રૂહી?
હા,
પણ રૂહીને જ જવું છે કે મારે તો ભણવું જ છે, બનવું હું એ હજી નથી ખબર, પણ ભણવું છે એ ખબર છે.
મને ખબર.
હું બનવું છે
જજ.
લે એને જ્યાં જ બનવું. હવે પ્રશ્ન તો એટલા કરે ગમે એનો મગજ ખાલી કરી નાખે.
કા જજ કા ડોક્ટર.
સારું લ્યો, તમારું સપનું ભગવાન સાકાર કરે ને અમે મહેનત કરી છે ને તમે કરજો એવી પ્રાર્થના કરી. બીજું તો આપણું પાસે કઈ હાલે નહીં, મહેનત તમારી. આપણે દેવાંશી પપ્પાને ધીમે ધીમે ડ્રાઇવિંગ ફાવી ગયું છે.
હવે ફાવી જાય પછી, આમાં કઈ બહુ હોય નહીં, પણ આ તો એમ કે જરૂર વિનાનું સિટીમાં ન આપી તો સારું એમ.
ફૂલાય ભાવી જાય.
ના ના, એ તો વિચારવું પડે આપણી સેફટી નું. આપણે પાછું એમ એવું ગાડી હોય એટલે આખી ફેમિલી ભેગી હોય.
હા, આ તો અને આ તો સાધન છે ભાઈ, આને તો લીવર દે એમ હાલે, આના કઈ શ્વાસ તો સડતો નથી.
હા ના, એ તો નિર અને આમે નિરાત રાખવી હારી ને કલાકમાં આપણે કઈ ફેર ન પડી જાય.
હા
અને ઈ કોક કે તો થોડીક વાર કે કેટલા મોડા આવ્યા મોડા આવ્યા, પણ આપણે તો આપણા ભવિષ્યનું જોવાનું હોય ને.
હા,
એ નિરાતે જકાય. અને દેવાંશી બાબા તો મોટરસાયકલ હાવ નિરાતે આગે એ તો.
આપણે મોટરસાયકલ ચાલી વધીને બહુ પાંત્રીસ ચાલી ચાલતું હોય, અને આ એટલી હાલે.
હા, પહોંચી ગયા જુનાગઢ. અને જુનાગઢ આવીને એટલે આપને તો મજા જ આવે, જો કે આપણા મયરનો મલક આવી જાય એટલે મજા કરવો ગિરનાર એમ મજા આવે.
અને ગરવો ગિરનાર,
મને તો એમ થાય જુનાગઢ આવી ગયું એટલે એમ થાય ભાખરવડ આવી ગઈ છે. અને રૂહી દેવાંશી ની મજા તો એવી જ છે ને.
હા, એને તો કાયમી ગિરનારના દર્શન થઈએ.
હે એ તો
એ હરખમાં હે, હવે નજીક નજીક આવતું જઈએ ને હવે જો નિશાળ આવવું આવવું છે હવે.
પણ બહુ સેટું થઈ ગયું હતું, બહુ બેનપણીઓના ફોન આવે. એક દી નો જાય તો બેનપણીનો ફોન આવે, રૂહી હું કરશો એમ.
જો હવે ફાઇનલ આપણે પોગી ગયા દેવાંશી રૂહીની નિશાળે અને હવે ઘડિયું ગણાય છે જવાની.
પછી એને હે ને આમાં લોક કે કે એમાં ખુલ્લા નથી રાખવા, બધાયમાં તાળા જ દઈ દેવા છે.
હા
દેવાંશી રૂહીને છે ને બધા થેલામાં તાળા દઈ દેવા છે, એટલે કઈ પ્રશ્ન ન રહે કે મમ્મી અમે અહીંયાથી જ તાળા દઈ દઈએ એવું.
હા હા, એટલે જો હવે એ કામ હાલે છે તાળા દેવાનું.
તાળા હતા પણ આપણે મગાવવા પડ્યા, લેવા પડ્યા રસ્તામાંથી.
આવું કેમ નહીં કાઢ?
દેવાઈ ગયા બધે,
હાલો દેવાઈ ગયા ને, હવે રાખી દઈએ પાછા આમાં કઈ ઘટે જ દઈ દેજો.
આમાં દેવાઈ ગયું, આમાં દેવાઈ ગયું.
તાળું તો આમાં બહુ હોય, આમાં અહીંથી ખેંચા જોડી જાય, કહેવાય તાળું.
હા,
હલો હલો એ વાંધો.
ઊભા પકડો, આ ચાવી ખોલીને આમાં મૂકી દો.
જો આપણે રૂહી દેવાંશી ને આ વખતે તો હવે ગેટ અંદર આવવા દીધા ને આપણે રિયા બેન છે એ સામે આવી ગયા સામાન લેવા, એ આગળ આવી ગયા. તું કેટલી વાર થઈ આવી ગયા ને?
અમે આવ્યા ચારક વાગે.
એ ચાર વાગે આવ્યા ને આપણે અત્યારે પોણા પાંચે પહોંચ્યા. એટલે સામાન છે જાજો, એટલે શ્રેયા ને રિયા ને બધા એને રૂમે ઉગાડી દે. આપણે રૂમ અંદર જવા દેતા નથી, ને રૂમ અંદર જાય તો પાછા અહીંયા અમને ને અહીંયા હાથ વાગી જાય. લાલો બેનો હવે આવજો, રોવું નહીં આવે ને, હવે રોવું નહીં આવે, એ ઉપાધિ નથી.
હાલો હવે બીજા.
આપણે દેવાંશી રૂહીને મૂકીને આવતા રહ્યા અને આપણે આવી એટલે મોલમાંથી ખરીદી તો હોય જ,
કંઈક કંઈક લેવાનું હોય એટલે લેવાઈ જાય ને.
લેવાનું જ હોય. એટલે આપણે ખાંડ આપણે મૂકવા ગયા હતા ને ત્યારે વીસ કિલો લેતા, એટલે બે મહિના થઈ ગયા, એટલે પાછી અત્યારે લેવાની થઈ. તું અહીં બેસ ને મારો દીકરો. અને ચણાનો લોટ અને સિંધાલું મીઠું, કારણ કે આપણે મીઠું બહુ ખાવશું. અહીં બેસ. અને મીઠું તો મારે ખારું હતી ખાવા જોઈએ, ઉપર ગમે એવી રસોઈ હોય આપણે મારી જ બનાવેલી હોય, પણ મારે મીઠું નાખવા જોઈએ. એટલે આપણે ત્યાં સિંધાલું જોયું હતું ને, એટલે એના પપ્પાને કીધું લઈ જ લ્યો એમ. એ હવે પછી ખાંડી નિરાતે આપણે કરશું. અને હવે
સાત કિલો લીધો એટલે ખાતા રાખો. અને આમ જોઈને તો સિંધાલું સારું, ઓલું કાચું મીઠું ખાવું ને એના કરતા સારું.
ખાધે જ મીઠું છે દીકરા, મીઠું છે. અને દેવાંશભાઈને તો એક ચોકલેટ લઈ આવ્યા એટલે મોજ. દેવાંશ દીદીઓ ક્યાં? દીદીઓ ક્યાં? દેવાંશી રૂહી ક્યાં? હે દીદી લે વાડી. અને આપણું ઘર થઈ ગયું.
એમાં રોવાનું ન હોય, એ તો જવાની જ હોય ભણવા તો. જો તાર મમ્મી રોવા માંડ્યા, જો જો કે રોમા કે કેતા તને રાખ.
ક્યાં ક્યાં દેવાંશી રૂહી ક્યાં ભાઈ? હે ક્યાં? વાડી.
મને કેતો વાગે વાગે.
જે ધડબડાટી હતી, કેવી ધડબડાટી બોલાતી દીધું તારે, મસ્તી કેવી કરતી થયું ક્યાં? હે
હા, બાબુ ઘીરે બકી લેવા આવી.
હે હે આવી હતી અહીંયા તને મળવા આવી હતી દેવાનસિંહ રૂહી?
હા હા
વાલું વાલું કરવા આવી દીદી? હે
વાલી વાલી કરવા આવી હતી?
કે કે હા,
આવી હતી.
આની મને બકી લે, આની લીધી પછી
હે બાજુ ગઈ.
એ ગઈ પાછી.
એકડો કરવા ગઈ. ક્યાં ગઈ? એકડો કરવા વાડીએ ગઈ.
હારે ગઈ.
<laughs>